અરે આજે તમે લોકો ખુદ કોમેન્ટ કરજો કે આ બેને જે લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે એ ગુજરાતનો કોઈ કલાકાર ગાઈ શકે આવું કે ના ગાઈ શકે? તમે લોકો ખુદ આજે કોમેન્ટ કરજો. હું તમે જે આ નીચે બેનને જોઈ રહ્યા છો એ બેનનો એક વીડિયો બતાવવાનો છું, જે વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોને હું તમને આ વિડીયોની અંદર બતાવું, પણ એ વીડિયો બતાવું એ પહેલાં કોમેન્ટની અંદર એટલું જરૂરથી બતાવજો કે આ બેને જે ગીત ગાયું છે એ ગીત ગુજરાતનો કોઈ કલાકાર ગાઈ શકે કે ન ગાઈ શકે, એક કોમેન્ટ જરૂરથી કરી નાખજો. અને તમે આ બેનનો આ વીડિયો જુઓ.
કાયા में બર્તન માટી રો ફૂટી જશે નહીં કારે રણ કો, ઓ ફૂટી જશે નહીં કારે રણ કો, અરે ફૂટી જશે નહીં કારે રણ કો. અરે સાહેબ હમકો ડર લાગ્યો એક દિન રો, સાહેબ હમકો ડર લાગ્યો એક દિન રો, એકી રે દિન રો ઘડી પલાક રો, એકી રે દિન રો, એકી રે દિન રો ઘડી પલાક રો, નહીં રે ભરોસો રૂડો પલકો.